નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. પંદરમીથી હેલ્મેટ પહેરજો નહીં તો મર્યા સમજો. સુરત પોલીસે કડક અમલ માટે બનાવ્યો એક્શન પ્લાન. તેત્રીસો તેત્રીસો પોલીસ કર્મીઓ દરેક જંકશન ઉપર રહેશે હાજર. સાતસો બોતેર સીસીટીવી કેમેરાથી ઈ ચલણ જનરેટ કરવામાં આવશે. ડ્રોન સહિતના કેમેરાઓથી વાહન ચાલકો પર નજર રખાશે. Reporter Rajubhai Sukhadiya, news seven India.
ચૌદ તારીખે વેલેન્ટાઇન ડે ઉજવો અને પંદર તારીખે પોલીસ તમારું સ્વાગત કરવા માટે તૈયાર છે, કારણ કે સુરત શહેરમાં ત્રણસો થી પણ વધારે અધિકારીઓ અને ત્રણ હજાર થી પણ વધારે પોલીસ જંકશન પર હેલ્મેટ ચેકિંગ માટે તૈનાત રહેવાના છે. અને જો તમે ઘરેથી હેલ્મેટ પહેર્યા વગર નીકળ્યા તો V O C camera, One Nation One Challan app અને ડ્રોન દ્વારા તમારું ઈ ચલણ બનશે. અને વધુમાં એડ થાય છે કે જો પાંચ વારથી પણ વધારે ચલણ નીકળ્યા ને, તો તમારું લાયસન્સ સીધું સસ્પેન્ડ થઈ જશે. હવે સુરતી આપણે બહુ મજા કરી લીધી. કડક નિયમોનું પાલન કરતા હવે શીખી જાઓ.